તો ખેડા ઠાસરાના એકલવેલુના ગ્રામજનોએ કર્યો સરપંચ તેમજ તલાટીનો ઘેરાવો. છ દિવસથી પાણી ન મળતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. નવી મોટરના નામે બિલ મૂકી જૂની મોટર રિપેર કરાવ્યાનો આરોપ છે. મોટરનું સમારકામ સમયસર નહીં કરતા ગ્રામજનોમાં ભારે રોષ છે. પાણી લેવા લોકોનું લોકોને દૂર જવું પડતું હોવાની પણ ફરિયાદો ઉઠી હતી.
ત્રણ દિવસથી અમારા ગામમાં મોટર બળી ગઈ હતી, પાણી આવતું નહીં. પંદર દિવસે પંદર દિવસે મોટર બળી જાય છે. તો અમારો પ્રશ્ન એ છે કે અમારે નવી મોટર ને નવી રિંગ જોઈએ, તો સરપંચ ના કહે છે પાણી પીવાનું નથી. વેરામાં અત્યારે રેલાય છે એ પાણી પીએ છીએ અમે. પાણી પીવાનું જ નથી અમારા ગામમાં, પાણી કઈથી લાવવાનું?
પ્રશ્ન બીજો કોઈ પ્રશ્ન નહીં. અમારા ઘેર ટોકો નહીં, મારી કઈની વાત છે. અમે બે જ જણો છીએ અને ટેન્કર પાણીની આવે છે, બાદમાં પાણી આવતું નહીં. અને કહેવાય બધો જ બૈરો ચોપો ભેગો થયો એના માટે અમે કહેવા તો સરપંચે ગોળ મારવાની થઈ.
સમસ્યા હતી, ચાર દિવસે મોટર ભરી જઈએ. સરપંચ સાહેબના મોટરની રજૂઆત કરી હતી, પણ સરપંચ સાહેબે કશું એવું ના કર્યું. અમે કહ્યું કે મોટર નવી નાખો. આજે દસ વાટા મોટર નવી નાખી, દસ વાટા ભરી જઈએ અને નવો નવો બિલો ખોટી રીતે બાબતે બનાવે હ અને ખોટી બાબતે એવા બિલોનો ઉપયોગ કરે હ. અને આજે પણ અમે નવી મોટરની રજૂઆત કરીને બધા લેડીઝ બધા ભેગા થયા છે, બધી બહેનો ભેગી થઈ છે, છોકરાઓ ભેગા થયા છે. આજે દસ દિવસથી અમારા જોડે પાણીનું ખરું ને, આજે પાણીની સમસ્યા બહુ ખરાબ હ સાહેબ. અને બીજું કશું કે અમારા ગામમાં જે સરપંચ સાહેબે ખરા ને કે નહીં, આપણા તલાવ બાવરા બધું વેચી ગેરકાયદેસર વેચ્યો.